ગીડાસણ ગામ સ્વચ્છતા અભિયાનમાં શુન્ય. વડગામ તાલુકાના ગીડાસણ ગામમાં જવાના મુખ્ય માર્ગ પર મોટા મોટા કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ગીડાસણ ગ્રામ પંચાયતના સરપંચ અને સત્તાધીશોને આ જાહેર માર્ગ પર પડેલા મોટા મોટા કચરાના ઢગલા નહીં દેખાતા હોય કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે કે પછી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેના રાહ જોઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનની લાખો રૂપિયાની ગ્રાન્ટ ગ્રામ પંચાયતને ફાળવવામાં આવતી હોય છે, છતાં પણ ગીડાસણ ગામ સ્વચ્છતા અભિયાનમાં શૂન્ય કેમ છે એ પણ એક પ્રશ્ન છે. વડગામ તાલુકાના ગીડાસણ ગામમાં જ્યાં જુઓ ત્યાં જાહેર માર્ગો પર કચરાના ઢગલા અને ઉકરડા જોવા મળી રહ્યા છે. ગામ લોકોને દુર્ગંધના કારણે માર્ગ પર ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. રોજિંદા સરકારી બસોમાં અને પ્રાઇવેટ વાહનોને સાથે લોકો હજારોની સંખ્યામાં માર્ગ પરથી પસાર થતા હોય છે, ત્યારે સામસામે વાહન લઈને ચાલવું પણ દોહેલું બન્યું છે. સત્વરે ગ્રામ પંચાયતના સત્તાધીશો ઘોર નિંદ્રામાંથી જાગી કચરાના ઢગલા દૂર કરે એવી લોકમાંગ ઉઠવા પામી છે. અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.